તો અતિક્રમણ ક્યારે કરાય કે છે કે પ્રભુ જો કોઈ વિશેષ આજ્ઞા કરે તો ગુરુની આજ્ઞા છોડી શકાય ઠાકોરજી એમ કે હવે તું આમ કર પણ પ્રભુની આજ્ઞા પણ બે પ્રકારની હોય છે એમ હરિરાયજી સમજાવે છે શિક્ષાપત્રમાં હરિરાયજી સમજાવે છે કે ગુરુની પ્રભુની આજ્ઞા બે પ્રકારની એક હોય કૃપાર્થ આજ્ઞા અને બીજી હોય પરીક્ષાર્થ આજ્ઞા તો કે કૃપાર્થ આજ્ઞા કહી ને પરીક્ષાર્થ આજ્ઞા કહી તો કે કૃપાર્થ આજ્ઞા એ છે કે જેમાં ઠાકોરજી આજ્ઞા કરી હોય અને પોતાના સુખની પ્રભુના સુખની આજ્ઞા કરી હોય કે મારા માટે આ સિદ્ધ કર મારા માટે આ લઈ આવ જે આજ્ઞામાં પ્રભુનું સુખ હોય એને કૃપાર્થ આજ્ઞા જાણવી કે ઠાકોરજીએ કૃપા કરીને આજ્ઞા કરી અને જે આજ્ઞામાં વૈષ્ણવના સુખ નો વિચાર હોય આપણા સુખ નો વિચાર હોય ભલે કરી ઠાકોરજી આજ્ઞા હોય તો એ આજ્ઞાને પરીક્ષાર્થ જાણવી કે અત્યારે ઠાકોરજી મારી પરીક્ષા કરી રહ્યા છે રામદાસ ની વાર્તામાં નથી આવતું મહાપ્રભુજી આજ્ઞા કરી કે તું ઠાકોરજીને પંખો કર ઠાકોરજી રાજભોગ આરોગતા હોય ત્યારે એમને ગરમી લાગે છે પણ એક વસ્તુ યાદ રાખજે તારી આંખો બંધ રાખજે કારણ કે આ લીલાના દર્શન કરવાનો અધિકાર તારો નથી હવે મહાપ્રભુજી ની આજ્ઞા થઈ શ્રીનાથજી બાબાને રાજભોગ ધર્યો હોય ત્યારે રામદાસ પંખો કરે પણ આંખ બંધ કરીને રાખે કારણ કે વલ્લભ ની આજ્ઞા નથી ઠાકોરજી પરીક્ષા કરી એવું રામદાસ જો હું ત્રિલોક નો નાથ પ્રગટ નંદન અને રાજભોગ આરોગી રહ્યો છું આવા દર્શન તો ત્રિલોકમાં કોઈને ન થાય અને હું તને આજ્ઞા કરું છું કે આંખ ખોલ અને મારા દર્શન કરે બે હાથ જોડીને રામદાસે કહ્યું દર્શન કરવાની આપ આજ્ઞા તો કરો છો પણ દર્શન કરું એમાં મારું સુખ છે પણ આપને શું સુખ થાય અને મારા ગુરુ શ્રી વલ્લભની આજ્ઞા નથી એમણે આજ્ઞા કરી છે કે તું આંખો બંધ રાખજે અને જો એમની આજ્ઞાનું ઉલ્લંઘન કરું અને મારા સુખનો વિચાર કરીને જો દર્શન કરું તો પછી મારો વૈષ્ણવ ધર્મ જાય અને આજ્ઞા ન માની અને ત્યારે ઠાકોરજી ખૂબ પ્રસન્ન થયા તે પુષ્ટિમાર્ગની ટેક રાખી એમ જ્યાં જ્યાં પણ ઠાકોરજી એ વૈષ્ણવના સુખ ની આજ્ઞા કરી ત્યારે વૈષ્ણવે નથી માન્યું મહાપ્રભુજી કહે સેવા કહેવા આજ્ઞા કરી સેવા નથી થતી આજ્ઞા પ્રમાણે સેવા થાય નહી તો ઘણા એમ થાય આજે આમ સખડી ધરવાની ઈચ્છા થઈ એટલે આજે સકડી ધરી પછી કાલે અનસકડી ધરી પરમ દિવસે દૂધ ઘર અને પછી બે દિવસની રજા તો મનનું તો આવું જ છે મનને એક દિવસ છપ્પન ભોગ ધરવાની ઈચ્છા થાય એક દિવસ જાગવા ને ઠાકોરજીની મંગળા કરાવવાનો કંટાળો આવે જો ઈચ્છા ઉપર સેવા છોડી દઈએ ને તો તો પ્રભુને શ્રમ પડી જાય આજ્ઞા એ પ્રભુના સુખના વિચારને કારણે છે આ કોઈ વૈષ્ણવનું બંધન નથી આ પ્રભુના સુખનો વિચાર છે કે આજ્ઞા લઈને અને જે આજ્ઞા હોય એ પ્રમાણે જ ઠાકોરજીને આરોગવું ગમે છે ક્યારે પણ અતિક્રમણ નહીં કરવું કે આજે આવી ઈચ્છા થઈ આજે પેલી ઈચ્છા થઈ અને એમ પ્રમાણે પ્રભુ સાથે ખેલ નહીં કરવા પ્રભુ એક પ્રકાર છે એ પ્રકાર મહાપ્રભુજી જે બતાવ્યો છે એ પ્રકારથી ગુરુ બા રાજયા અત સેવા પરમ ચિત્તમ વિધાય સ્થિયતા આમ ચિત્ત સેવા પરાયણ રાખી અને સુખથી રહે ચિત્ત સદાય સેવામાં રાખવું કે હું કેવો ભાગ્યશાળી છું મારા ઘરે ઠાકોરજી વિરાજે છે મારું કેવું સૌભાગ્ય છે મારા ઘરના બધા જ સ્વજનો સેવામાં સહાયક છે કોઈ પ્રતિબંધ નથી કરતું અને એવો ઠાકોરજી સંજોગ આપ્યા છે કે પ્રભુને લાલ લડાવું છું અને બધો આનંદ હું લઈ શકું છું એવો સુખનો વિચાર કરી અને સેવા પરાયણ લેવું સેવાને સૌભાગ્ય જાણીને સ્વીકારું અનેક પ્રકારના વિધાનો અત્યારે આપણે વિસ્તાર નથી કરતા ચિત્તમાં જ્યારે પણ ઉદ્વેગ થાય અને થવું બહુ સહજ છે સ્વાભાવિક છે એમાં કોઈ જુદી કોઈ ખરાબ ઘટના કે કોઈ વિચિત્ર ઘટના નથી ન થાય એ વિચિત્ર છે મન સ્થિર કરો મન સ્થિર આપણે કહીએ તો બે જણાનું મન સ્થિર હોય કા કોઈ મહાન યોગી હોય એનું સ્થિર હોય અને કાંઈ કોઈ ડિપ્રેશનમાં હોય એનું સ્થિર હોય એને કોઈ ઈચ્છા ન થાય કોઈ એવો માનસિક રોગી હોય એને ઈચ્છા ન થાય બાકી સંકલ્પ વિકલ્પાત્મક મન મન સ્વભાવ છે અને લાગણીઓ હોય થવાય થવાય જે લાગણી શૂન્ય અનાસક્ત પણ ન બંનેની ઘણી વાર માનસિકતા સરખી લાગે ભગવાન અનાસક્ત થવાનું કે છે નિષ્ઠુર થવાનું જેનું જે થવું હોય થાય મારે શું લેવા દેવાય હું તો ઠાકોરજીની ની સેવા કરું છું આવા નિષ્ઠુર થવાય અનાશક્ત થવું ને નિષ્ઠુર બનવું બંનેમાં ફરક છે લાગણી શૂન્ય નથી આપણે બધા આપણો વૈષ્ણવ તો વધારે લાગણી વાળો હોય એને તો બીજાનું દર્દ પણ પોતાનું લાગે સર્વભૂત હિતે રતા ભક્તોના તો લક્ષણ આવા બતાવે છે તો એમાંથી મુક્ત કેમ થવું કારણ કે ઉદ્વેગ રોગ છે લાગણી એ સદ્ગુણ છે દયા એ સદ્ગુણ છે દયા કરવી જોઈએ પણ હું આનું સારું કરી દઈશ એક અજ્ઞાત અહંકાર છે પ્રભુએ મને પ્રેરણા આપી છે યથાશક્તિ મદદ કરીશ પણ આનું ભલું તો ઠાકોરજી જ કરનારા આપણે કોઈને મદદ કરી શકીએ પણ સુખી તો ભગવાન જ કરી શકીએ મદદ કરવાથી આગળ આપણે ના જઈશું આપણે કોઈને સુખી ના બનાવી શકીએ આપણી મદદથી કોઈને ગેરંટી ના આપી શકીએ કે તું સુખી જ થઈશ મદદ કરવાની ગેરંટી આપી શકીએ સુખી થવાની ગેરંટી આપણે ના આપી શકીએ અને એટલા માટે એનો ઉપાય શું આપણે બધા લાગણીવાળા લોકો દરેક જગ્યાએ ક્યાંય પણ વિપત્તિ કોઈને દુખી જોઈએ તો આપણને દુઃખ થાય પણ એ માનું તથૈવ તસ્ય લીલે કારણ કે ઘણીવાર એ જોઈને આપણું સામર્થ્ય ન હોય કે એનું દુઃખ દૂર કરી શકીએ તોય ઉદ્વેગ થાય જો ને બિચારો કેવો દુખી કેવો દુખી કેમ કરીને કરું જેમાં આપણું સામર્થ્ય નથી હું આની મદદ કરવાને સમર્થ હતો એટલે ભગવાને મારી સામે આ કર્યું મારા ઓળખીતા સાથે કર્યું એટલે પ્રભુએ મને પુણ્ય કરવાનો અવસર આપ્યો આ પ્રભુની લીલા છે કારણ કે કઠપુતલી ઝઘડતા પ્રેમ કરતા બાજતા ભેગા બેસતા દૂર જતા બધી દેખાય અને એ જોઈ જોઈને આપણને અનેક પ્રકારની ભાવનાઓ જાગે ક્યારેક વીર રસ આવે ક્યારેક શાંત રસ ક્યારેક શ્રીંગાર રસ અનેક રસો દેખાય પણ જો કટપુતલી ચલાવનારનો હાથ દેખાતો હોય ને તો પછી એમાં રસ ના દેખાય તમે મૂવી જોવા જાવ તો તમને બધો રસ આવે પણ શૂટિંગ એકવાર એનું જોઈ લો ને પછી મજા જ જતી રહે

જંત્ર ચલાવે જંત્રી તેમ ડગલું ભરે એની ઈચ્છાથી બધું ચાલી રહ્યું છે આ જયારે સમજ કારણ કે આ કહેવાનું નથી આ સમજ છે આ સૂજ છે જીવનમાં ઘણી વસ્તુ ગોખવાની હોય અને ઘણી વસ્તુ સમજવાની હોય ઘણી વસ્તુ યાદ રાખવાની હોય યાદ રાખવાની સહેલું હોય ગોખી લઈએ પણ ઘણી વસ્તુ સૂજ રૂપે આવે એમ કે આ બધું જ બ્રહ્મ છે એ બોલવાની વાત જ નથી તો સૂજ છે અને સત્સંગ કરતા કરતા એ સુજ પ્રગટે જેમાં સંગીતના સાત સ્વર હોય સા રે ગ મ પ ધ સા તમે ગોખી લો એટલે તમને સરગમ આવડી ગઈ ના સા એ સુજ છે રે એ સુજ છે ગ એ સુજ જ્યારે સુજ આવે કે સા કયો રે કયો ગ કયો ખાલી રે બોલવાથી રે ના આવી જાય એ જ્યાં ગવાતું હોય ત્યાં સ્વર તો આ સુજ પેદા થઈ સંગીતની તો ગોખવાનો વિષય નથી આ સૂજ નો વિષય છે એમ જ તથી આ સૂજ પેદા થાય ભક્ત અંદર સેવા કરતા કરતા પ્રભુના સામર્થ્યનું જ્યારે જ્ઞાન થાય ત્યારે સમજમાં આવે કે આ તો બધું પ્રભુ લીલા કરી રહ્યા છે ક્રીડા કરી રહ્યા છે અને એટલા માટે તથૈવ તસ્ય લીલેથી મતવા ચિંતા મારો અહંકાર છે કે હું માનું છું કે હું સારું કરી દઈશ કે હું નહીં કરું આ ન કરું એ પણ અહંકાર અને કરવું એ પણ અહંકાર રમાડનાર ભગવાન છે છે એ જ ચલાવે કે તમે નક્કી કરો મેં ધાર્યું એમ જ થવું જોઈએ આ તો મેચ ફિક્સિંગ કહેવાય રમતમાં જતા પહેલા તમે પરિણામ નક્કી કરી લો કે આ જ રિઝલ્ટ આવવાનું છે તો તો આપણે ખિલાડી નહીં આપણે તો મેચ ફિક્સર કહેવાય કે નક્કી કરીને રમવા ગયા જો કે આ જીતવાના ના હારવાના પછી રમત ક્યાં રહે પછી તો રમત બગાડી કહેવાય એ તો અપરાધ કર્યો કહેવાય એમ જ રમત નક્કી કરીને પરિણામ નક્કી કરીને રમવા ન જવાય આપણે તો રમવાનો આનંદ લેવાનો પરિણામ નક્કી હોય રમવાનો આનંદ જતો રહે ભગવાન કર્મણને વા અધિકારસ્તે માફ કારણ કે ફળ નક્કી કરી દઈશ પછી કર્મનો આનંદ તું ગુમાવી દઈશ અને તું નક્કી કરીશ તો કદાચ તારા સામર્થ્ય થી ઓછું નક્કી કરી દે કદાચ તું મોટો કૂદકો મારવા સમર્થ હોય એટલે પેલા માપ નક્કી ન કરીશ કૂદકા મારવાનું સામર્થ્ય વધાર તો કદાચ તે ધાર્યું છે એના કરતાં વધારે લાંબો કૂદી શકે એટલે મા ફલે શું કદાચ ના ફળ નક્કી ન કર તો તથા તસ્ય લીતિ લીલ છે મત્વા ચિંતા મૃતમ તજે આ ભગવાનની લીલા છે એમ માનીને છોડ સર્વાત્મ ભાવથી શ્રી કૃષ્ણ શરણમ એ અષ્ટાક્ષર મંત્રનું સદાય સ્મરણ કરતા રહેવું એવો મારો અભિપ્રાય છે મહાપ્રભુજી કહે કે બીજું કોઈ સાધન તમે ન કરી શકો તો આ અષ્ટાક્ષર મંત્ર એવો છે જેનો અખંડ જાપ વૈષ્ણવે કરતા રહે આ આપણો મહામંત્ર છે બીજા કોઈ સાધન થાય ન થાય

અષ્ટાક્ષર મહામંત્ર કયો છે અને એટલા માટે આ મહામંત્ર નો બધાએ જાપ કરો શ્રી કેવલ બોલો ને તો સૌભાગ્યની પ્રાપ્તિ થઈ જાય ધનવાન થઈ જાઓ તમે રાજ્યના સન્માનો તમને મળે એમ ગુસાઈજી કહે કેવલ અષ્ટાક્ષર શ્રી બોલવા માત્ર આપણે સૌભાગ્ય માટે બધે ફાફા મારીએ છે પણ સૌભાગ્ય વૈષ્ણવ નું ક્યાં છે ત્યાં જ શ્રીનો નિવાસ છે પાપથી મુક્ત થવા લોકો દૂર દૂર તીર્થોમાં સ્નાન કરવા જાય પણ એક અષ્ટાક્ષરનો જાપ કરો ને તો તમારા સમસ્ત પાપોમાંથી તમે મુક્ત થઈ જાય એવું એવું મહાત્મ્ય અષ્ટાક્ષર કહ્યું છે શ્રી કૃષ્ણ કૃષ્ણ બોલવાથી ત્રિવિધતાપ દૂર થાય આદિ ભૌતિક આધ્યાત્મિક આદિ દૈવિક શ્રી કૃષ્ણ શરણમ મમ શ બોલવાથી જનમરણ નું દુઃખ દૂર થાય ર બોલવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય રણમ રણ બોલવાથી કૃષ્ણના સદા દ્રઢ ભક્તિ સિદ્ધ કૃષ્ણના ચરણાર્વિંદમાં થાય મ પહેલા મામા કહ્યું કે કૃષ્ણ ભક્તિ નો ઉપદેશ આપનાર ગુરુમાં પ્રીતિ થાય અને છેલ્લા મામા કહ્યું કે સાયુ પ્રાપ્તિ થાય અષ્ટાક્ષર જાપ જપ કરતા પ્રવેશ કર્યો અને ગોલોક ધામ નિકુંજ ના દર્શન એમને આ સર્વ અભિષ્ટ ફલ પ્રદાતા મંત્ર છે અને એટલા માટે દરેક વૈષ્ણવ બ્રહ્મ સંબંધી વૈષ્ણવનો નિયમ હોવો જોઈએ રોજ એક અષ્ટાક્ષર ની માળા અવશ્ય કરવી જોઈએ કદાચ માળા ન કરો તો જાપ કરો સ્મરણ કરો ચાલતા ફરતા બેસતા ઉઠતા પણ અષ્ટાક્ષર મંત્રનું આરાધન વૈષ્ણવ્યા એક ચિંતા વૈષ્ણવને એમ થાય કે આ ઠાકુરજીની સેવા હું કરું તો છું પણ પ્રભુ સ્વીકારતા હશે કે નહીં મારી સેવા આ ભોગ ધરું તો છું પણ મારા હાથનું ઠાકોરજીને ભાવતું હશે એ આરોગતા હશે ખરેખર ખરેખર ઠાકોરજી મારા ઘરે પ્રસન્નતામાં બિરાજતા હશે ખરેખર મારા જે ઘરે બિરાજે છે એ સાક્ષાત ઠાકોરજી છે આવી અનેકવિધ પ્રકારની સેવા બાબતની ચિંતા પણ વૈષ્ણવને થાય છે મહાપ્રભુજી કહે કે ક્યારે પણ જેણે શરણાગતિ કરી છે એને ભગવત સેવા બાબતની ચિંતા યા શંકા નહીં કરવી કારણ મહાપ્રભુજી સાક્ષાત પુષ્ટાવીને તમારા ઘરે ઠાકોરજી પ્રગટ પુરુષોત્તમ નંદનંદન પધરાવ્યા છે એટલે તમારી દરેક સેવા ઠાકોરજી ચોક્કસ સ્વીકારે જ છે ક્યારે પણ શંકા નહીં કરવી ક્યારે પણ પરીક્ષા નહીં કરવી નહીં તો જે દૂધ પીધું ને ત્યારે ઘણા માં ટ્રાય કર્યો ઘણા લોકોએ કે અમે ઠાકોરજીમાં મેં કીધું આજ સુધીની સેવા ગઈ કારણ કે આજે પીવડાઈને તમે સાબિત તો એ જ કર્યું કે આજ સુધી ધરાવ્યું એ ઠાકોરજી પીધું નથી આજે પીવડાઈને સાબિત તો એ જ કર્યું ને કે તમને એ ભરોસો છે કે આજ સુધી જે ધર્યું ને એ નહોતું આરોગ્ય ઠાકોરજી એટલે આજે ટ્રાય કરો અરે હસ હસ દૂધ પીવત હે ના એ તો આરોગ્ય જ છે એ તો પીએ જ છે અને એક વસ્તુ યાદ રાખજો અરે વિષ લગાડીને આવેલી પૂતનાનું પયપાન કરી એને માની ગતિ આપી તો જે પ્રેમથી કટોરીમાં ભોગ ધરે એને ઠાકોરજી કઈ ગતિ નહીં આપે વિષ લગાડીને જે દૂધ પાય તો સાત ઘૂટ ભર પીજે લાલા ધોરી કોપય પરમ રસાલા નિત્ય લીલામાં કહ્યું સાત ઘૂટ પીએ સાત અવસ્થ અવસ્થાનું દાન ઠાકોરજી કરે પ્રેમ આસક્તિ વ્યસન નાવેશ પ્રવેશ ત્રપા અને મૂર્છા આ પ્રેમની સાત અવસ્થા નું દાન સાત ગુટ ભરપીને ઠાકોરજી કરે છે ભક્તને તો સેવા બાબતની ક્યારે શંકા નહીં કરે અને એમાંય આગળ અનેક પ્રકારની શંકાઓની ચર્ચા વાર્તા સાહિત્યમાંય ભાવપ્રકાશમાં કહ્યું છે કેવી શંકાઓ થાય કે આટલું ભોગ ધર્યું આખું અનકુટ યા છપ્પન ભોગ તો લાલન તો નાનકડા છે આ બધું આરોગતા હશે આવી શંકા પણ નહીં કરવી પ્રભુ તો દ્રષ્ટિ માત્ર થી બધાનો અંગીકાર કરી લે છે પુષ્ટિ માર્ગમાં છે ને દરેક વસ્તુ ક્રિયા દ્વારા જ સ્વીકાર થાય એવું જરૂર નથી તમારા પર દ્રષ્ટિ કરે તોય આશીર્વાદ મળી જાય કૃપા કટાક્ષ નિહારો શ્રી વલ્લભ કૃપા કટાક્ષ નિહારો મેરી કૃતિ યાદ રાખજો ભગવાન દર્શન બધાને આપે છે પણ નજર બધાને આપતા નથી દ્રષ્ટિ બધાને આપતા નથી એટલે પૂતના આવીને ઠાકોરજી નેત્રો બંધ કરી લીધા દ્રષ્ટિ ના આપી દર્શન આપ્યા ખોડામાં એ પહોંચી ગયા પણ દ્રષ્ટિ ના આપી એમ ઠાકોરજી સન્મુખ હજારો લોકો દર્શન કરવા આવે બધાને ઠાકોરજીના દર્શન થાય પણ ભગવાન બધાને નજર ના આપે એ કોના પણ દ્રષ્ટિ કરે જેના મુખમાં શ્રી વલ્લભ નામ હોય એના પર શ્રીનાથજીની દ્રષ્ટિ પડે છે શ્રી પ્રભુને પ્યારા શ્રી યમનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ